સંત અખા ભગત વ્યવસાય સોની એટલે સમાજના ખોટા સંબંધો, કડવા વેણ અને વિશ્વાસઘાત અને દંભી માનવ સંબંધો અને વ્યવહારોની વાસ્તવિકતાથી અધ્યાત્મના રસ્તે ચાલી નીકળ્યા. ઉપનિષદોના ચિંતન મનનથી પરમ તત્વને પામી લીધું. જે પરમ તત્વ અગોચર છે, અગમ છે, એને એમણે જાણી લીધું છે અને એનો આનંદ એમના રોમે રોમમાં વ્યાપી ગયો છે. અંદર વસેલા એ પરમ તત્વને એ પામી ગયા છે, એટલે ધર્મમાં ઘૂસેલા પાખંડને એ અવળ વાણીમાં વર્ણવે છે. સંત અખા ભગતની એ વાણી છપ્પાના નામે ઓળખાય છે. આજે આપણે સંત અખા ભગતના અંતરના ઊંડાણમાંથી નીકળેલી એ વાણીને વાગોળીએ અને સંત અખા ભગતને વંદન કરીએ. આત્મા ઉપકાર કઈ પેરે કરે, કોણ ઉપકારે આત્મા ઠરે. ભક્તા યથાર્થ જે કોઈ હોય, આત્મા સહિતા સમર્પે છે. કરી સમરણ નિર્મળો થાય, અખા ધણીના થકો ઠેરાય. દેહકાળ દ્વૈત પદને નડે, સજીવના સાથે સજીવન લડે. પણ જીવન મૃત જે વિરલા નમે, તે એને તે સજીવના શું દમે. જડ ચેતનને શબના સમાન, અખા તેજ સજીવન જેને વસ્તુ જ્ઞાન. જગત પ્રપંચ એમ ચાલ્યો જાય, જીવને જીવે તે સજીવ કહેવાય. જડવત જીવનો એવો મતો, જીવાનમૃત જ્ઞાની ગણવો અણચતો. મૃતક જ્ઞાની તે સજીવના સહી, અખા જીવપણે જીવે તે જીવતો નહીં. મૂળા સ્વરૂપા કહ્યું નવ જાય, એક સ્વરૂપ તે કેમ કહેવાય. પ્રભુ આકાશથી ઊંચા ઘણા, ઊંડાપણની નહીં કોઈ મણા. દસે દિશામાં વ્યાપક અનુપ, એ હૃદય થાય કેમ સકળ સ્વરૂપ. જેને જડ્યું તે સમૂહ ફળ્યું, જેમ બીબે રૂપ ઢળે વણ ઘડ્યું. વન ઘડ્યો જેમ ઉપજે ઘાટ, અહમકૃત જ્ઞાના એ મોટો ઉચાટ. નિત્ય અનિત્ય સમજાયું ખરું, અખા પ્રપંચને મેલે પરું. સમજુ સાખી અર્ધ આચરે, તેની તરોવડ શું પંડિતા કે. પંડિતને પંડિતાઈનું જોર, પણ અંતઃકરણમાં અંધારું ઘોર. અખા તે થકી પ્રાકૃત ભલા, જો આવે સમજાની કલા. શબરી સંસ્કૃત શું ભણી હતી ભાઈ, ક્યાં વેદ વાંચા કર્માબાઈ. વ્યાધ તે શું ભણ્યો હતો વેદ, ગુણકા શું સમજી હતી ભેદ. વળી સ્વપચની સમજો રીત, અખા હરી તેના જેવી સાચી પ્રીત. ઝીણી માયા તે છાની છરી, મીઠી થઈને મારે ખરી. વળગી પછી અળગી નવ થાય, જ્ઞાની પંડિતને માહીથી ખાય. પણ ઝીણો થઈ ઝીણીને હણે, અખો સાચી પ્રીત તેની ગણે. નાયા ધોયા ફરે ફૂટડા, ખાઈ પીને થયા ખૂંટડા. જગતા પ્રમોદે જાડા થઈ, પણ જી માયા તે માહી રહી. કાય કરે તે ઝીણાની પક્ષ, તે ઝીણી જાડાને કરશે ભક્ષ. મૂડીવણ કંઈ મહીપતિ વહ્યા, મૂડીવન કંઈ લોક જ રહ્યા. મૂડીવણ કંઈ કહવે મહંત, મૂડીવણ કંઈ ભેખ અનંત. મૂડીવણ કંઈ ધનવંત ઘણા, હીરા માણેકની નહીં કંઈ મણા. અખા રહેણી આંખ લખ્યો નહીં એક, એમ એકડા મોણા મીંડા અનેક. અનેક રૂપે માયા રમે, જ્યાં તેવી જ્યાં જેવું ગમે. વલી જો કોઈને જ્ઞાન ઉપજે, તો જ્ઞાની થઈને ભેળી ભજે. જે કર્મ હોય મૂકવા જોગ, અખા તેનો જ પડાવે ભોગ. એવા માયાના ઘણા છે ઘાટ, જ્યાં જોઈએ ત્યાં માયાના હાટ. હાટે હાટે વહોરતા હોય, કોઈ ખાટે કોઈ મૂળગું ખોય. ધન વહોરતિયા જેણે વસ્તુ ખોય, અખા પ્રેમના પાત્ર વડા નર સોય. મોહ માયા નર માયને શું કરે, બળતી અગ્નિ પણ જળમાં ઠરે. તૃણ તરુવરને અગ્નિનો ભે, આકાશ દાજ્યું તે કોઈ ન કે. એમ અલ્પ આનંદી સતા અલ્પાય, અખા પ્રેમાનંદનો પ્રલય ન થાય. પ્રેમાનંદની ભક્તિ આ કરી, વસમી વાટ મહા ખરેખરી. કામા રહિત તે કામનો વેશ, તેનો જ્ઞાની પંડિતને ના લાઘે દેશ. પ્રેમાનંદી જ્યાં ગાયને વાય, અલ્પાનંદી અટપડું જણાય. અલ્પાનંદી પોતાને પ્રેમાનંદી ભણે, જેમ વાંજણી પુત્ર ખોળામાં ગણે. વાંજની પુત્ર શોભા અભિમાન, પણ ઉદરમાં નથી ઉપન્યું ગણે સંતાન. એમાં અલ્પાનંદી પોતાને ગણે ભલ, અખા પ્રેમાનંદ નથી ઉપન્યો પલ. ગાયા વજાડે ગુણીજન ઘણા, રંગે રૂપાળા નહીં કાંઈ મણા. કંઠે સુરાને તાળીને તાન, ગમે ગંધર્વને પાતરનું ગાન. પણ અખા એ તો કસબણ કહેવાય, પતિવ્રતા પૂર્વે તેમ ગાય. પતિવ્રતા તે પિયુને ભજે, અનાયાસે અવરને તજે. તેના વસ્ત્ર સાંધ્યા જેમ તેમ, તેની બરાબરી ગણિકા કરશે કેમ? અખા પતિવ્રતા કરૂપણી હોય, પણ મોટા ગુણા માહે પ્રતિવ્રતા જોઈ. પતિવ્રતા તે સાચું વદે, સાચું બોલ્યું કેને ન હદે. સાચું જેમ લીમડાનું પાન, તેમ કડવું લાગે સર્વે જ્ઞાન. કડવે રોગ કાયાનો જાય, અખા મીઠાણે રોગ બમણો થાય. રોગીને તો કડવું ઘટે, લીમડો પીધે રોગા માહીથી મટે. નિર્ગુણ લેમડો જો રોગ નિર્ગમે તો સગુણ ભોજન સુખે જમે. નિર્ગુણ થઈ સગુણમાં મળે તો અખા દૂધમાં સાકર ભળે. વિષય સગુણ તે વિષનું રૂપ, હરિ હરિ લીલા સગુણ તે અમૃત રૂપ. વિષ અમૃત જો ભેળા થાય તો વળતે સર્વે વિષ થઈ જાય. નિર્વિષપણે કરે પ્રેમ કલ્લોલ, અખા સર્વે મીઠું જેમ ઘીને ગોળ. નિર્વિષપણું તે સજીવન દશા, વિકાર સહિત તે મુર્દા જશા. મુર્દાની આભડછેટ ઘણી, તે આભડછેટ કોઈએ નવ ગણી. અળગી આભડછેટ જોવા જાય, પોતાની આભડછેટ પ્રલય ના થાય. પોતાનું કોઈ ન જુએ મૂળ, કોણ છે જીવ ને કોણ છે સ્થૂળ. કયો જીવ ને કયો એ દેશ, ક્યાંથી આવી કર્યો પ્રવેશ. જતો ક્યાં તે સમાસે જઈ, અખા એ અજાણો પણ સર્વે માહી. અજાણી વસ્તુ મહા અનુપ, ધણીના અંશને ધણીનું રૂપ. જેમ અવર્ણ જળ વનમાં પરવરે, જામે ત્યારે નામ તેનું નોખું ઠરે. તેમ ધણીના અંશમાં પરવર્યા ભાઈ, અસુરી રણમાં રહી સમાય.